ગઈકાલે વીએચપીની સુવર્ણ જયંતિ નિમિત્તે વિરાટ હિન્દુ samelan આંતરરાષ્ટ્રીય નેતા પ્રવીણ તોગડિયા અને સાધુ સંતો તથા vhp અગ્રણીઓની હાજરીમાં વિશાળ જનમેદની સાથે યોજાયું હતું. તોગડિયાનું સ્વાગત દુર્ગા વાહિનીની બહેનો દ્વારા ખુલ્લી તલવાર સાથે કરવામાં આવ્યું હતું. પોતાના આગવા અંદાજથી જાણીતા તોગડિયાએ આ સંમેલનમાં પણ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પર પ્રહાર કર્યા હતા અને ચિંતા વ્યક્ત કરી હતી કે હિન્દુઓની વસ્તી ઘટી રહી છે. પહેલા 700 કરોડ હિન્દુઓ હતા, જે હવે માત્ર 100 કરોડ રહ્યા છે. તોગડિયાએ ધર્માંતરણ વિશે પણ કહ્યું હતું. તેમણે કહ્યું હતું કે ભૂતકાળમાં હિન્દુમાંથી મુસલમાન બનેલા લોકો ફરી ઘર વાપસી કરી રહ્યા છે, તેમાં કાંઈ ખોટું નથી તથા સમાજની વર્ણ વ્યવસ્થા પર પણ ચાપખા કર્યા હતા. રામ મંદિર બનાવવાનો તોગડિયાએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. છેલ્લે તેમણે જણાવ્યું હતું કે દેશમાં હિન્દુઓનું સન્માન નથી અને 1 લાખ મંદિર પર સરકાર કબજો જમાવી બેઠી છે. આ સરકાર મસ્જિદ પર હાથ મૂકી શકતી નથી. આમ તોગડિયાએ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પર પ્રહાર કર્યા છે.
ઇતિહાસમાં મુગલોની તલવાર, દમન, અત્યાચારમાં કેટલાક લોકો મુસલમાન બન્યા છે. હવે આ ભારતમાં હિન્દુઓ પર કોઈ અત્યાચાર નથી. એ સ્થિતિમાં પૂર્વજોને યાદ કરી અને હિન્દુ સમાજમાં કોઈ પાછો આવવા માગે તો હિન્દુ સમાજે હૃદયપૂર્વક એમનો સ્વીકાર કરવો જોઈએ. વિશ્વ હિન્દુ પરિષદનો અધ્યક્ષ છું, એટલે વિશ્વ હિન્દુ પરિષદ માટે કહીશ, ભારત હિન્દુ રાષ્ટ્ર હૈ.